હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે સરસ ખાટી મીઠી દાળ ઢોકળી, જે તુવેરના દાળથી બનશે અને ખાવામાં એટલી સરસ લાગશે. તમે એકવાર એ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો. આ તુવેરના દાળમાંથી બનશે અને એટલી સરસ લાગશે કે તમારા નાનાથી લઈને મોટાને બધાને ભાવશે. તો ચાલો આપણે દાળ ઢોકળી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તેના માટે મેં અહીંયા આગળ એક વાટકી તુવેરની દાળ લીધી છે. આ વજનમાં સો ગ્રામ તુવેરની દાળ છે. હવે આપણે એને એક કુકરમાં લઈ લઈએ. હવે આને આપણે સરસ ચોખ્ખા પાણીથી બે વાર સરસ ધોઈ લઈએ. આ રીતના મેં દાળ સરસ બેથી ત્રણ પાણીએ ચોખ્ખા ધોઈ લીધી છે. હવે આપણે દાળ ડૂબે એટલું પાણી નાખવાનું છે આ રીતના. અને એમાં નાખીશું આપણે ટામેટાં. આ બે મોટા નંગ મેં ટામેટાં લીધા છે, એને આ રીતના મોટી મોટી સાઇઝમાં કાપી લીધા છે. આપણે બાફતી બાફતી વખતે જ નાખી દેવાના છે ટામેટાં એમાં. અને હવે નાખીશું આપણે હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને હવે આપણે એને ગેસ પર મૂકી દઈએ. મેં એને ગેસ પર મૂકી દીધું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે દાળ બાફવા માટે મૂકી છે. આપણે ત્રણથી ચાર સીટી વાગવા દઈશું અને પછી આપણે બંધ કરીએ. આપણી દાળ બફાય છે ત્યાં સુધીને આપણે ઢોકળી માટે લોટ બાંધી દઈએ. આજે આપણે દાળ ઢોકળી બનાવવાની છે, એના માટે સરસ આપણે લોટ બાંધી દઈએ, જેમાં નાખીશું આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને નાખીશું થોડી હળદર નાખીશું. મીઠું અને હળદર નાખવાથી સરસ આપણી ઢોકળી થશે. અને થોડો આપણે અજમો નાખી દઈશું. તમે અજમો જરૂરથી નાખજો, એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. આમાં આપણે મોણ નાખવાની જરૂર નથી, કેમ કે આપણે દાળ ઢોકળીમાં આપણે નાખવાની છે આ લોટ રોટલી બનાવીને, એટલે આપણે એમાં મોણ નાખવાની જરૂર નથી. હવે આપણે જરૂર મુજબ થોડું થોડું પાણી નાખતા જઈશું અને સરસ એક લોટ બાંધી દઈશું. ના બહુ કઠણ ના બહુ ઢીલો, સરસ આપણે રેગ્યુલર જે રોટલી માટે લોટ બાંધતા હોય એ જ રીતના આપણે લોટ બાંધી દેવાનો છે. આ રીતના તમે જોઈ શકો છો, સરસ મેં લોટ બાંધી દીધો છે. આપણી દાળ બફાય છે ત્યાં સુધીને આપણે લોટને ઢાંકીને મૂકી દઈએ. વીસ મિનિટ સુધીને આપણે આ રીતના લોટને ઢાંકીને મૂકી દઈશું તો આપણો લોટ સરસ સેટ થઈ જશે અને આપણે જ્યારે ઢોકળી બનાવીશું તો એકદમ મસ્ત સોફ્ટ લાગશે. હવે આપણે આને ઢાંકીને વીસ મિનિટ સુધી રહેવા દઈએ. આપણી ત્રણ સીટી થઈ ગઈ હતી અને મેં પાંચ મિનિટ ગેસને ધીમો રહેવા દીધો હતો અને બંધ કરી દીધો હતો. હવે આપણે જોઈ લઈએ આપણી દાળ બફાઈ ગઈ છે કે નહીં. તમે જોઈ શકો છો આપણી દાળ સરસ બફાઈ ગઈ છે. હવે આપણે આને વઘારીશું. આપણે પહેલાં દાળને વલોવી દઈએ સરસ આ રીતના, જેથી એકદમ આપણી દાળ સરસ મિક્સ થઈ જાય.
આ રીતના. અને એમાં આપણે પાણી નાખી દઈશું અને ફરી વલોવી લઈશું. ફ્રેન્ડ્સ, તમે દાળ ઢોકળી કેવી રીતે બનાવો છો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. હવે આપણે આમાં બધો મસાલો નાખી દઈશું. આપણે હળદર નાખી હતી એટલે હમણાં હળદર નથી નાખવાની. મેં અહીંયા આગળ એક ચમચી ધાણા જીરું પાવડર લીધો છે. આપણે મીઠું નાખેલું છે એટલે આપણે ઓછું મીઠું નાખવાનું છે હમણાં. અને અહીંયા આગળ સૂકું મરચું પાવડર લીધો છે અને અહીંયા આગળ મેં થોડુંક જ મીઠું લીધું છે, વધારે મીઠું મેં નથી નાખ્યું. અને હવે આને આપણે સરસ સારી રીતના મિક્સ કરી દઈએ. આ રીતના આપણે વઘારમાં પણ સૂકું મરચું નાખવાનું છે એટલે મેં હમણાં હમણાં એક જ ચમચી નાખ્યું છે મરચું. જો તમે તીખું ઓછું ખાતા હોય એ પ્રમાણે તમારે મરચું પાવડર લેવાનું છે. હવે આપણે વઘાર એનો કરીએ. મેં અહીંયા આગળ ગેસ ચાલુ કરીને તપેલી મૂકી દીધી છે. હવે આપણે તપેલીને ગરમ થવા દઈએ, પછી આપણે તેલ નાખીશું. મેં આમાં બે મોટી ચમચી તેલ નાખી દીધું છે. મેં અહીંયા આગળ એક ચમચી રાઈ લીધી છે. આપણી રાઈ તતડી જાય એટલે મેં અહીંયા આગળ બે નંગ લાલ મરચાં લીધા છે આખા, અને અહીંયા આગળ કઢી પત્તાના પાન લીધા છે. અને હવે મેં વઘારમાં અડધી ચમચી મરચું નાખી દઈશ, મરચું પાવડર. અને આપણે તૈયારીમાં વઘાર નાખી દેવાનો છે આ રીતના. મેં ગેસ ધીમો રાખ્યો છે, ફાસ્ટ ગેસ નથી રાખ્યો. અને હવે આપણે દાળ ઢોકળી બનાવવાની છે એટલે આપણે એમાં પાણી નાખીશું. અત્યારે તમને દાળ એકદમ પાતળી લાગતી હશે, પણ જેમ આપણે અંદર રોટલી બનાવીને નાખીશું એમ આપણી જાડી દાળ થઈ જશે. એટલે તમારે પાણી આ જ રીતના નાખવાનું છે. તમે જોઈ શકો છો મેં કેટલી પાતળી દાળ રાખી છે આ રીતના. અને આ પાંચ જણા માટે બનાવું છું, મારી ક્વોન્ટિટી વધારે છે. તમારે આ જ રીતના દાળની થિકનેસ રાખવાની છે. તમે જોઈ શકો છો કેટલી પાતળી દાળ છે. જે જ્યાં જેવી જેવી આપણે અંદર ઢોકળી નાખતા જઈશું એવી રીતે આપણી દાળ જાડી થશે. અને આ ટાઈમે તમારે મીઠું ચાખી લેવાનું છે. જો મોડું લાગતું હોય તો તમારે આમાં ફરી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે. હવે આપણે ગોળ નાખીશું. મેં ગોળ આંબલીવાળી દાળ ઢોકળી બનાવું છું એટલે મેં આમાં ગોળ નાખી દઈશ.
આમાં મેં ગોળ નાખી દઉં છું. તમે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે તમારે ગોળ નાખવાનો છે. અને અહીંયા આગળ મેં આમલીનો પલ્પ લીધો છે, એ હું નાખી દઈશ. ફ્રેન્ડ્સ, ખાટી મીઠી દાળ ઢોકળી સ્વાદમાં બહુ જ સરસ લાગે છે. તમે એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. આ રીતના તમે બનાવશો તો તમે દાળ ઢોકળી વારે ઘડે બનાવીને ખાશો એવી થશે સરસ. અને તમે જોઈ શકો છો મેં કેટલી પાતળી રાખી છે. આ રીતના આ જ રીતના તમારે રાખવાની છે. હવે આને આપણે એક ઉભરો આવવા દઈશું, પછી આપણે આમાં ઢોકળી વણી વણીને નાખવાની છે. આપણો ઉભરો આવે ત્યાં સુધીને આપણે એની રોટલી બની લઈએ. આપણે જોઈ લઈએ, આપણો લોટ પણ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે આમાં થોડુંક તેલ આ રીતના નાખીને લોટને મસળી લઈએ હાથેથી આ રીતના. અને સરસ આની આપણે રોટલી બના બનાવીને આપણે દાળમાં નાખવાની છે. આપણે લોટમાં પણ મીઠું છે અને દાળ બાફતી ઘડે પણ મીઠું નાખ્યું હતું, એટલે તમે મીઠું ચાખીને જ નાખજો. હવે સરસ આના આ રીતના રોટલી જેટલા લુવા કરી લેવાના છે અને આપણે આમાં રોટલી બનાવીને તમે જોઈ શકો છો મેં આ રીતના રોટલીના લુવા બનાવી લઉં છું. હવે આપણે બનાવીને નાખીશું એમાં, તો આપણે બનાવી લઈએ. મેં આ રીતના કોરો લોટ લગાવી લીધો છે. હવે આને આપણે રોટલી બનવાની છે. આ રીતના આપણે સરસ ગોળ રોટલી બની લેવાની છે, એકદમ પાતળી પાતળી. જો જાડી બનશો તો દાળ ઢોકળી જ્યારે ખાશો તો તમે કાચી કાચી લાગશે અને એકદમ જાડી જાડી બનાવશો તો તમારે ખાવામાં જરાક પણ નહીં સારી લાગે. એટલે આ રીતના જ આપણે પાતળી બનાવવાની છે. તમે જોઈ શકો છો મેં આ જ રીતના એને પાતળી રાખી છે. હવે આપણે આને આ રીતના આપણે એને કાપી લઈએ. તમે ચપ્પુથી પણ કાપી શકો છો. આ રીતના નાના નાના ટુકડામાં એને કાપી લઈએ. અને આપણી દાળ ઉકળી ગઈ છે, આપણે એને એક એક કરીને એમાં નાખી દઈએ. તમે જોઈ શકો છો આપણી દાળ ઉકળી ગઈ છે. હવે ગેસ ધીમો કરી દઈએ આપણે અને આ રીતના એક એક કરીને આપણે ઢોકળી નાખી દઈએ દાળમાં. આ રીતના જ તમારે બનાવવાની છે, એકદમ પાતળી અને આ રીતના નાના નાના ચોરસ ટુકડા કરીને જ નાખવાની છે. આ રીતના બનાવશો તો તમારી દાળ ઢોકળી એકદમ પરફેક્ટ બનશે.
આ જ રીતના આપણે એક એક કરીને નાખી દઈએ બધી. અને ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી રાખવાની છે અને આ રીતના આપણે એકવાર હલાવી લેવાનું છે, જેથી એકબીજા પર આપણી ઢોકળી ચોંટી ના જાય ને એકદમ છૂટી છૂટી થાય. જો તમે હલાવશો નહીં તો એકબીજા પર ચોંટી જશે. આપણે એકવાર આ રીતના હલાવી લેવાનું છે અને બીજી આપણે બનાવી લઈએ. એ જ રીતના હું બીજી એક રોટલી તમને બનાવીને બતાવું. આ જ રીતના આપણે પાતળી વણી લેવાની છે એકદમ, અમે વણી લીધી છે. હવે એ જ રીતના આપણે નાના નાના ટુકડા કરી દઈશું આના, આ રીતના. અને હવે આપણે આ પણ એમાં નાખી દઈએ. આ રીતના છૂટી છૂટી એક એક કરીને નાખવાની છે, જેથી એકબીજા પર ચોંટી ના જાય. આ જ રીતના આપણે જ્યાં સુધીના આપણી ઢોકળી ઠીક ના થઈ જાય, જાડી ના થઈ જાય, ત્યાં સુધીને આપણે આ રીતના બના બનાવીને આમાં ઢોકળી નાખવાની છે. અને તમે નાખો તો એકવાર જરૂરથી હલાવજો. જો તમે હલાવો નહીં આ રીતના તો એકબીજા પર ચોંટી જશે અને આપણી ઢોકળી સરસ છૂટી નહીં થાય. અને હવે આ જ રીતના આપણે બધી રોટલી વણીને આમાં નાખી દઈએ. તમે જોઈ શકો છો મેં બધી રોટલી બનાવીને આમાં નાખી દીધી છે અને તમે જોઈ શકો છો કે કેટલી આપણી દાળ પતલી હતી અને હવે એકદમ સરસ આ રીતના જાડી થઈ ગઈ છે. હવે આપણે આને પાંચથી દસ મિનિટ સુધીને આ રીતના ઉકળવા દેવાનું છે અને પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે. આ રીતના આપણે એને પાંચથી આઠ મિનિટ સુધીને એને થવા દઈએ. આપણે આઠ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણી દાળ સરસ ઉકળી ગઈ છે અને દાળ ઢોકળી સરસ આપણી થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી દઈશું અને આને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો આપણી દાળ અને ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ખાટી મીઠી દાળ ઢોકળી ખાવામાં બહુ જ સરસ લાગે છે અને નાનાથી લઈને મોટાને ભાવે એવી સરસ થઈ છે. તમે આ જ રીતના બનાવશો તો તમારી દાળ ઢોકળી એકદમ પરફેક્ટ બનશે. અને જો તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.